સિંગવડ તાલુકામાં મનરેગા યોજના હેઠળ ચાલતી કામગીરીમાં થતા ભ્રષ્ટાચારની નિષ્પક્ષ તપાસ માટે કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. સિંગવડ તાલુકા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ રમસુભાઈ હઠીલાના નેતૃત્વમાં સિંગવડ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે યુવા નેતા જયેશ સંગડાએ જણાવ્યું કે થોડા દિવસ પહેલા મચ્છલાઈ ગ્રામ પંચાયત ખોટા જોબ કાર્ડ બનાવી ભ્રષ્ટાચાર આચર્યો હોવાની વાત બહાર આવી છે, જેની તપાસ ચાલુ છે. તેવામાં સિંગવડ તાલુકાના ભૂતખેડી ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં થયેલ કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાની શંકા છે, જેમાં ભૂતખેડી ગ્રામ પંચાયતના રહીશ માલ નરેશભાઈ ધીરાભાઈના નામે ચેકડેમ મંજૂર કરવામાં આવ્યો હતો અને જેના નાણાં તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ જમા થયેલા હતા, પણ આ લાભાર્થીને એક પણ રૂપિયો મળ્યો નથી. જ્યારે આ લાભાર્થી દ્વારા તપાસ કરતા વ્રજવાસી ટ્રેડર્સના માલિક દ્વારા ધમકી આપવામાં આવી હતી કે જે થાય તે કરી લેજો, પૈસા નહીં મળે. આ રીતે ભૂતખેડી ગામ ઘણા બધા કામો માત્ર કાગળ ઉપર જ થયા છે. આ સિવાય દાસા ગામના એક લાભાર્થી સાથે પણ મનરેગા યોજના હેઠળ કૂવો મંજૂર કરવા બાબતે છેતરપિંડી થઈ હોવાની વાત બહાર આવી છે. ભૂતખેડીના સ્થાનિક ભોગ બનનાર નાગરિક નરેશભાઈ માલે જણાવ્યું કે આવા ત્રીસથી વધુ કામો અમારા ગામમાં કાગળ ઉપર કરવામાં આવ્યા છે. સમગ્ર સિંગવડ તાલુકામાં છેલ્લા બે વર્ષ દરમિયાન થયેલી કામગીરીની સ્થળ તપાસ કરી જે તે કર્મચારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. જો આમ નહીં થાય, કોઈ ન્યાય નહીં મળે તો કોંગ્રેસ સ્થાનિક લાભાર્થીઓ સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી કોંગ્રેસ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજરોજ સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સિંગવડ તાલુકાના તાલુકા વિકાસ અધિકારીશ્રીને એક રજૂઆત કરી છે કે મનરેગા યોજના હેઠળ સિંગવડ તાલુકાની અંદર વિવિધ ગ્રામ ગ્રામ પંચાયતની અંદર ભયંકર ભ્રષ્ટાચાર ચાલતો હોય એવી અમને આશંકા જતા આજે અમે સિંગવડ તાલુકાના તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરી છે કે જે રીતે મછેલાઈ ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર મરી ગયેલા લોકોના જે જોબ કાર્ડ બનાવવામાં આવ્યા છે અને એ બાબતની તપાસ ચાલુ છે, ત્યારે એવામાં જ અત્યારે આ ભૂત ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર અમારી સાથે આ ઉભેલા લાભાર્થી છે કે નરેશભાઈ માલ, કે જેમના પોતાના ખેતરની અંદર ચેકડેમ બની ગયેલો છે અને સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ એના નાણાં પણ ઉપડી ગયેલા છે. જ્યારે આ લાભાર્થીને એ બાબતની કોઈ જાણ જ નથી અને આ લાભાર્થીએ જ્યારે સ્થાનિક જીઆરએસ અને ટેકનિકલને અને એજન્સી વ્રજવાસી ટ્રેડર્સ આ એજન્સીના માલિકને જઈને પૂછતા ત્યાંથી એમને એવો જ ઉદ્ધતાપૂર્વક જવાબ આપવામાં આવ્યો કે જે થાય તે કરી લો, પણ તમને પૈસા મળશે નહીં. સાથે સાથે સિંગવડ તાલુકાની અંદર જે સમગ્ર દાહોદ જિલ્લાનું રાજકારણ કહેવાય, માનનીય સાંસદશ્રી પણ જે આ સિંગવડ તાલુકાના છે, ધારાસભ્યશ્રી પણ આ સિંગવડ તાલુકાના છે, એમના પોતાના ગામ દાસા ગ્રામ પંચાયતની અંદર પણ એક લાભાર્થીને બિચારાને એની પાસે તને કૂવો કરી આપીશું એમ કરીને એની પાસેથી અલગ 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 વારંવાર અલગ અલગ લઈ અને સાહીઠ હજાર રૂપિયા જેટલી રકમ લેવામાં આવી છે. તો આજરોજ અમે સિંગવડ તાલુકા વિકાસ અધિકારીશ્રીને એક રજૂઆત કરી છે કે સિંગવડ તાલુકાના સમગ્ર ગ્રામ પંચાયતોની અંદર મનરેગા યોજના હેઠળ ચાલતા આ ભ્રષ્ટાચારની સ્થાનિક તપાસ કરવામાં આવે અને સાથે સાથે વર્ષ ત્રેવીસ ચોવીસની અંદર જે આ ભ્રષ્ટાચાર થયેલો છે એની સાથે સંકળાયેલા તમામ જીઆરએસ, ટેકનિકલ આસિસ્ટન્ટ, એપીઓ જેટલા પણ મનરેગા યોજનાના કર્મચારીઓ છે એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ એવી અમે આજે માનનીય તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરી છે.
સંદીપ દેવશ્રઈ સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.